આ થોભલો વચ્ચે હોવાને કારણે સ્પીડમાં આવતા જે વ્હીકલ છે એ કટ મારે છે. કટ મારે એટલે છેક ગેટ સુધી આવી જાય. એમાં કંઈક વખત સાધનો રિવર્સ મારતા પડેલા છે.
અત્યાર સુધી ચારથી પાંચ એક્સિડન્ટ થઈ ચૂક્યા છે.
તે દિવસે મોટી હોનારત થશે.
આની રજૂઆતો કરી કરીને અમે થાકેલા છે.
આ મોદી સરકારની ખબર નથી.
પ્રશ્નોની રજૂઆત અમારે કોને કરવી એક સમસ્યા ઊભી થઈ જાય છે.
ભાજપ સરકાર ખાલી ભ્રષ્ટાચારની જ સરકાર છે.
જ્યાં જુઓ ત્યાં પેલા ખાડા પડીને પોલ નાખી તો બધે ખાડા પડેલા છે, અંદર પાણી ભરાઈ જાય છે.
પબ્લિકની વાત સાંભળતી નથી.
ગાંધીનગરના વાવોલમાં વોર્ડ નંબર સાતમાં તંત્રએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું એવા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં રોડની વચ્ચોવચ્ચ જ વીજ પોલની મોતની માયાજાળ જોવા મળી રહી છે. અહીંના સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વીજ પોલ રસ્તામાંથી હટાવી દેવામાં આવે. જો તમે વાવોલ રોડ ઉપરથી નીકળો છો તો તમે ચેતી જજો, જરા સાચવીને નીકળજો. વીજ તંત્રની બેદરકારીના કારણે રોડ ઉપર વીજ પોલના રૂપમાં સાક્ષાત યમદૂત હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વિસલના વીજ પોલની માયાજાળ છે તેવું જોવા મળી રહ્યું. રોડની વચ્ચોવચ્ચ જ વીજ પોલના ખડકલાના કારણે અહીંથી દરરોજ પસાર થતા હજારો લાખો વાહન ચાલકો માથે મોત તોડાઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે, દરરોજ પસાર થતા લાખો લોકોના માથે મોત ઊભું હોય તેવું લાગી રહ્યું. ગાંધીનગર મહાનગરપાલિકા જાણે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેવું લાગી રહ્યું છે. અહીંયાના સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ રોડની વચ્ચેથી હટાવી દેવામાં આવે. અહીંયા અનેકવાર અકસ્માત પણ સર્જાયા છે. અકસ્માતના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા. વાવોલ રોડ ઉપરથી જ્યારે વાહન ચાલકો પસાર થાય છે ત્યારે વાહન ચાલકોનો શ્વાસ અદ્ધર થઈ જાય છે. વાહન ચાલકો ત્યાં જીવના જોખમે પસાર થાય છે. રોડ વચ્ચોવચ્ચ વીજ પોલ નાખી દેવામાં આવ્યો. વીજ થાંભલાઓની માયાજાળ વચ્ચે જ વાહનોને પસાર થવું ખૂબ જ અત્યંત મુશ્કેલ બન્યું. અધિકારીઓનું પણ થાંભલા હટાવ્યા વિના નવો રોડ કેવી રીતે બનાવી દીધો તે જોવાનું રહ્યું. અહીંયા સ્થિતિ જોવામાં આવે તો લાકડા, પાણી અને લોટ જેવી સર્જાય છે. અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવામાં જ વ્યસ્ત રહી રહ્યા છે. સ્થાનિકો જોડે વાત કરીશું, તેમને શું શું તકલીફ પડી રહી છે.
આ સમસ્યાની અગાઉ પણ અમે રજૂઆત કરી હતી. અમારા કોર્પોરેટર અહીંના જે છે શૈલેષભાઈ પટેલ, એમને પણ બોલાવ્યા હતા, એમને પણ આ વાત કરી હતી. જીબીના એન્જિનિયરો સાથે પણ વાત કરી હતી. આ થોભલો વચ્ચે હોવાને કારણે સ્પીડમાં આવતા જે વ્હીકલ છે એ કટ મારે છે. કટ મારે એટલે છેક ગેટ સુધી આવી જાય.
એટલે એના કારણે અહીં જે કોઈ હોય ઊભું હોય એને સમસ્યા થાય. પાણી તો અહીં જતું જ નથી, કેમ કે આના રોડની વચ્ચે તમે જોઈ શકો છો ગટરો છે, રોડની વચ્ચો વચ્ચ છે એનું ઢાંકણ. અમે એ વખતે પણ એ ભાઈને કોર્પોરેટરને બધા તમે આને નીચેથી પાઇપ મારો, કન્સલ્ટ કરી અને અંદરની બાજુ છેક આના ફૂટપાથ ઉપર એનું ઢાંકણ લાવો, તો જેથી કરીને પાણી છે સરળતાથી નીકળી જાય. અમને અને રોડે આવતા જતા બધાને આની સમસ્યામાંથી થોડોક ફાયદો મળે. સામેની બાજુ પણ તમે જોઈ શકો છો કે એક ગટરનો કોલો ક્યારનો એક ખાલી અને ખૂણો રોડ પર ફૂટપાથ પર દેખાય છે, એમાં કંઈક વખત સાધનો રિવર્સ મારતા પડેલા છે. આની રજૂઆતો કરી કરીને અમે થાકેલા છે, કેમ કે સ્કૂલે જવાનું હોય છોકરાઓને ત્યારે અહીં લઈને ઊભા હોય, અહીંથી વ્હીકલ નીકળે એકદમ ફાસ્ટ, તો પાણી હોય તો બધું ઉપર જ આવવાનું છે. એટલે બધા વિદ્યાર્થીઓના અમારા કપડાં વારંવાર ખરાબ થતા હોય છે. એટલે અહીંયા અમારે એમ બહાર રોડની બહાર એમ કે ગેટ ઉપરથી આવવું હોય તો એમ થાય કે આપણે ક્યાં જવાનું છે, કઈ રીતે જઈશું. છોકરાને તો ના મૂકે પણ આપણને પણ નીકળવાની સમસ્યા બહુ થઈ જાય છે. એટલે અમારે માત્ર ને માત્ર એટલે ભાઈ તમે આ બધું કરો છો બરાબર છે, પણ અમારી સમસ્યાનો તમે ચૂંટાયેલી સરકાર છો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છો, અમારી સમસ્યા છે એનો તો સાંભળો, એનો નિકાલ કરો. તમે જોઈ શકો છો થાંભલો છે રોડના વચ્ચેના ડિવાઈડરથી લગભગ એક મીટર ઉપર કરતા વધારે છે, અને એના કારણે આ જે રસ્તો છે એ પાંચ ત્રણ મીટરનો હોય તો એમાં એક મીટર તો કપાઈ જાય, તો પછી વ્હીકલ છે કરતે જાય છે કે અહીં ફૂટરેસ ઉપર આવી જાય છે ઘણી વખતે. અને આ આ એરિયા છે ડેવલપર એરિયા છે, અને ડેવલપિંગમાં મોટા મોટા ડમ્પર છે, રેડીમેડ માલ લઈને આવતા હોય છે અને સ્પીડે જતા હોય, તો અહીંયા અમારો બે ગેટ છે, બે ગેટ અમારે કરવાનું શું, રહેવું કઈ રીતે, એક સમસ્યા થઈ જાય છે. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે તમે અમારો આ સોસાયટીનો અવાજ છે એ સરકાર સુધી પહોંચાડો, અમારી સમસ્યા છે એ સમસ્યાનું નિરાકરણ થાય. અમે એ વખતે આ થાંભલા હટાવવા માટે વાત કરી તો કે આ તો હવે લાગ્યો એટલે એનો ચાર્જ ભરાય તો પછી જ ખસે, એ સિવાય ખસે નહીં. તો કે પૈસા કોણ ભરે? તો કાં તો કે તમે ભરો કાં તો ગુડા ભરે, એ પૈસા વગર આ ખસશે નહીં. અમારી સામે જ આગળ હમણાં નવું કન્સ્ટ્રક્શન ડીમાર્ટનું થયું, એની ઉપર થઈને જ આવતું હતું, તો એ લોકોએ એમની રીતે પૈસા ભરીને જે કર્યું હોય તો ત્યાંથી ખસી ગઈ લાઈન. અત્યારે તમે તમે જોઈ શકો સામેથી ખસી ગઈ છે. તો પછી રોડની વચ્ચે વચ્ચે એ જમાનામાં જ્યારે કન્સ્ટ્રક્શન નહીં થયું હોય ત્યારે લગાવ્યું હશે, પણ જ્યારે કન્સ્ટ્રક્શન થતું આટલું ડેવલપિંગ હોય, ડેવલપિંગ એરિયામાં આવ્યું હોય, ગુડામાં હોય, તો પછી આવા પ્રશ્નો છે, એવા પ્રશ્નોની રજૂઆત અમારે કોને કરવી એક સમસ્યા ઊભી થઈ જાય છે. તો તમારે આ અમારો પ્રશ્ન છે એમની સુધી પહોંચાડો અને આનું નિરાકરણ થાય છેક સુધી. આના નવા કન્સ્ટ્રક્શન વીજ બોર્ડના માટેના જે ખાડા કર્યા છે, ખાડામાં તો તમે જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં પેલા ખાડા પડીને પોલ નાખી તો બધે ખાડા પડેલા છે, અંદર પાણી ભરાઈ જાય છે, ભૂવા કહીએ આપણે એને. પાણી વરસાદ ફૂલ પડે, એક ઇંચ વરસાદ પડે ને તો આ રોડ તો લેવલ થઈ જાય, તો પેલાને ખાડો તો દેખાય જ નહીં, તો પછી જાય ક્યાં? એમાં કંઈક વખત પડે છે, આ વચ્ચે વરસાદ પડે તો ત્રણ ઇંચ તારે એમાં બે ત્રણ જણા અંદર પડી ગયા હતા, તો શું કરવાનું એમાં? કોઈના હાથ પગ ભાગી આ થાય તે થાય, તો જાનહારની પેલું થાય. એટલા માટે આપણે ખાસ વિનંતી કરીએ છીએ કે ભાઈ અમારો અવાજ એમના સુધી પહોંચે અને એ સરકાર આમાં ત્વરિત કંઈ પગલાં લે.
જેથી કરીને એક તો સોસાયટી હોય તો બાળકો તો હોય, બુઝુર્ગો હોય, આ સામે બાઉ બસે જ હોય, એમને જવું હોય દૂધ લેવા તો શું કરે બિચારા? એ તો બીજા કોઈકને મોકલવું પડે, કેમ કે નીકળે એવું જ નથી. એટલે અમારો આ પ્રશ્ન છે તમે એમના સુધી પહોંચાડો એવી અમારી નમ્ર વિનંતી છે.
જો વાત કરવામાં આવે તો અહીંયા લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે શાસકોને અને અધિકારીઓને માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ભરવામાં જ રસ જોવા મળી રહ્યો છે.
અમારી મોટામાં મોટી સિનિયર સિટીઝન, બાળકો તેમજ અન્ય આવતા જતા બધા તમામ લોકોને મોટા મોટા ખાડા પડ્યા છે, વત્તા આ પાણી વારંવાર ભરી રહ્યા છે, સાધનો આવે છે, અમે બાળકોને મૂકવા આવીએ છીએ, અમને કેટલી મુશ્કેલી પડી છે એ અમને ખબર છે. આ મોદી સરકારની ખબર નથી. ભાજપ સરકાર ખાલી ભ્રષ્ટાચારની જ સરકાર છે, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. આ ભ્રષ્ટાચારના તમને આંખો દેખાતા હશે, પાટા બધેલા છે, જે કોઈ પપ્લિકની વાત સાંભળતી નથી. માત્ર મારી સરકારશ્રીને વિનંતી છે કે આ ખાડા પૂરે, રોડના ખાડા પૂરે, આ થાંભલો હટાવે અને સિનિયર સિટીઝનોની, યુવાનોની, બાળકોની સમસ્યાને સાંભળે એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે.
ગેટ પાસે જે સતત ચોમાસામાં પાણી ભરાઈ રહે છે એને કારણે ડેન્ગ્યુની મોટા મોટી સમસ્યા થાય છે, એટલે સોસાયટીના સભ્યોને સ્વાસ્થ્ય ઉપરની ખૂબ મોટી અસર થાય એમ છે. એટલે આ જે ગેટ પાસે પાણી ભરાઈ જાય એનો નિકાલ થાય અને આ જે વીજ થાંભલો છે એનો ઉકેલ થાય એવી મારી નમ્ર રજૂઆત છે.
અહીંયા મોટામાં મોટું હેડેક એ જ છે કે જ્યારે આ ગ્રામ પંચાયતમાં આવતું હતું એ દરમિયાન જો આ હાઈ ટેન્શન પોલ લાગ્યો હોય તો અત્યારે તો મ્યુનિસિપલ કોર્પોરેશનના અંડરમાં છે અને ગુડા પણ આવી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ જેટલી બને એટલી વહેલી તકે આ પોલ અહીંયાથી હટાવી લેવામાં આવે તો અહીંયા જે બાજુમાં સોસાયટીમાં રહેતા લોકો અને અહીંયા રસ્તા પર અવર જવર કરતા બીજા પણ રાહદારીઓ એને કોઈને એક્સિડન્ટ થવામાં સંભવ ના રહે. અત્યાર સુધી ચારથી પાંચ એક્સિડન્ટ થઈ ચૂક્યા છે આ જ જગ્યાએ અને બધાનો આ આ બધી રીતે બચાવ અહીંના સોસાયટીના મેમ્બરો મળીને કરેલો છે. અહીંયા કોઈ બીજું કોઈ આવીને હેલ્પ કરેલી નથી. તો મેઇન હેડેક એક્સિડન્ટનો છે. એ સિવાય અહીંયા જે ગુડા દ્વારા અહીંયા જે આરસીસીના રોડ બનાવવામાં આવે છે, લેવલિંગ નથી, સીધું જ પાણી વરસાદનું હોય કે કોઈ પણ રીતે અહીંયા થયેલું હોય, એક્યુમ્યુલેટ થયેલું હોય, તો અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદી વાતાવરણની અંદર પુષ્કળ પાણી એમાં જમા થયેલું છે, આનો કોઈ જ નિકાલ નથી. બસ તો આ જ વિનંતી છે કે આના આગળ યોગ્ય રીતે પગલાં લેવાય.
હું આ જ ગામનો વતની છું અને ખેડૂત પણ છું અને વ્યવસાય બિલ્ડર પણ છું. જ્યારે ટીપી સ્કીમ અમલમાં આવી, ટીપી તેર વાવોલ જે આને કહેવાય છે, ત્યારે એ વખતે આ કોર્પોરેશનનું તો અસ્તિત્વ નહોતું, ગુડા દ્વારા અહીંયા વહીવટ થતો હતો. ત્યારે અમે આ ટીપી સ્કીમના જે પ્લોટિંગનું એ બધું જોઈ અને એ વખતે પણ અમે ગુડાના ચેરમેન ભાવસાર સાહેબ હતા, એમણે અમે રજૂઆત કરેલી કે ભાઈ આ વસાહતની અંદરથી છાસઠ કેવી લાઈન જાય છે. છાસઠ કેવી એટલે બહુ મોટી લાઈન કહેવાય કે એની નીચે ત્રણ ચાર ફૂટ નીચેથી પણ એ ખેંચી લે અને આ જીવતા વાયરો છે, ક્યારેય પણ તૂટે તો બંને સોસાયટીઓના કે અવર જવર કરતા રાહદારીઓને જાનનું નુકસાન થાય એવું છે. એવી અમે એ વખતે રજૂઆત કરી હતી, પણ એમણે કોઈ આનું ધ્યાને લીધું નહીં અને જેમ છે એમને એમ રહેવા દીધું. બિલ્ડર તો માર્જિન છોડીને એ બિલ્ડિંગ બનાવી દેવાના છે, પણ આ તાર કાયમ જીવતા અહીંયાથી કાયમ રહેવાના જ છે. એટલે આ બંને સોસાયટી અને રોડ પરથી પસાર થાય છે એવા તમામ લોકોને જાનનું જોખમ રહેલું જ છે. સો સો ટકા ભયંકર વાવાઝોડું આવે કે એવું કંઈ થાય કે એની મરામત કરવામાં ના આવી હોય ત્યારે તાર તૂટે તો જેનો જીવ જાય એને ખબર પડે. પણ એ તંત્ર એ ખાલી એનો જે ભરવાનો આવે કે ભાઈ આ તો પૈસા ભરીને થાય, તો તમે કરોડો રૂપિયા બીજી ગ્રાન્ટોમાં વાપરો છો, સારું છે, એનો અમે વિરોધ નથી કરતા, વાપરો, તો આ પણ તમારી આવે છે, સેવામાં આવે છે. તો આવા તારને જે અમે એ વખતે કીધું કે તમે મેન મુખ્ય રોડ ઉપર લઈ જાઓ, અને હવે તો નવા પોલ પણ નીકળ્યા છે કે જે સાંકડા હોય અને ઊંચા હોય, તો જેથી એ રોડની સાઈડમાં જતું રહે અને કોઈને નુકસાન થતું અટકી જાય. પણ આજ સુધી એને કોઈ ધ્યાનમાં જ લીધું નથી અને આ એઝ it is કાયમ માટે રાખી છે. તો આપના માધ્યમથી હવે કોર્પોરેશનના સત્તાવાળાને અમે કહેવા માંગીએ છીએ કે હવે તો ફૂલ વસવાટ થઈ ગયો છે, એ વખતે તો કોઈ વસવાટ પણ નહોતો, તો હવે વસવાટ થઈ ગયો છે તો તમે એનું આયોજન કરો. તમે સરકારની ગ્રાન્ટમાંથી, રાજ્ય સરકાર કે કોર્પોરેશન એની ગ્રાન્ટ ફાળવી અને આ છાસઠ કેવી લાઈનને છે એ રોડની વચ્ચે અથવા કોઈ મોટા રોડ ઉપર લઈ જાય અથવા એને અંડરગ્રાઉન્ડ કરે તો લોકોને રાહત થાય એવું છે. અને વરસાદી પાણીના નિકાલ માટેની પણ પ્રોપર આયોજન કરવામાં આવ્યું, જેથી અવારનવાર વધારે વરસાદ પડે ત્યારે બધા અહીંયા રોડ પાણી ભરાયેલું રહે છે, તે રાહદારીઓને અવર જવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તો આપ સત્વરે આ કામ થાય એવી આપને વિનંતી કરું છું અને સત્તાવાળાને પણ વિનંતી કરું છું કે તમે આ આ જે છે છાસઠ કેવી કોઈ નાની વસ્તુ નથી, ગમે ત્યારે જે દિવસ તૂટશે એ દિવસે મોટી હોનારત થશે, તો એ મોટી હોનારત થાય એ પહેલાં અહીંયાથી આ છાસઠ કેવી લાઈન હટાવવામાં આવે, એને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે, એવી અમારી બધાની લાગણી અને માગણી છે.
વાવોલમાં વોર્ડ નંબર સાતમાં તંત્ર દ્વારા લોટ પાણીને લાકડા જેવી પરિસ્થિતિ સર્જવામાં આવી છે. અહીંયાના સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે કે અનેકવાર આ વીજ પોલના કારણે અકસ્માતો સર્જાયા છે. તંત્રને માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ભરવામાં જ રસ દેખાઈ રહ્યો છે. કોઈના મોત થાય તો તેનો જવાબદાર કોણ? જો વાત કરવામાં આવે તો એક અઠવાડિયા પહેલા જ અહીંયા વૃદ્ધ આ ખાડામાં એને પડી ગયા હતા. નાના બાળકો અહીંયા રમતા હોય છે, એનો કંઈ પણ થાય, કોઈ હોનારત સર્જાય તો તેનો જવાબદાર કોણ? તંત્ર દ્વારા કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની વાર જોવામાં આવી રહી છે કે શું? સ્થાનિકો દ્વારા આવા અનેક પ્રકારના સવાલ કરવામાં આવી રહ્યા છે. અનેક અહીંયા અકસ્માતો સર્જાયા છે. તો હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે જાગશે અને અહીંયાના સ્થાનિકોની સમસ્યાનો હલ ક્યારે આવશે. કેમેરામેન કમલેશ રાવલ જોડે કિંજલ શિકારી, ટીવી સેવન્ટીન ગુજરાતી.